સામાન્ય ખેડૂતના દીકરા જે લોકરક્ષક બને, કોન્સ્ટેબલ બને, હેડ કોન્સ્ટેબલ બને, એને દબાઈ દબડાઈને એની પર પાવર કરીને મારી વિરુદ્ધ રેલી કરાવે છે. મૂર્ખ, તારું ચણોય નહીં આવે. તો જે મને પૂરો ઓળખતો નથી અને તું છે શું? ઉપરમાં તારા જે આકાઓ બેઠા છે એનું ફોલ્ડર છે, ફોલ્ડર.
માટી કહે કુંભાર સે તું ક્યાં રોંદે મોહે, એક દિન એસા આએગા મેં રોંદૂંગી તોહે. તમારો પણ આ જન્મમાં જ વારો નીકળવાનો છે. કબીર સાહેબના દોહાના શાયરાના અંદાજમાં કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાનીએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા અને જિગ્નેશ મેવાનીએ શાયરાના અંદાજમાં જે લોકો, જે પોલીસ કર્મીના પરિવારજનો જિગ્નેશ મેવાનીનો વિરોધ કરી રહ્યા છે તેમને અને જેના ઈશારે વિરોધ કરી રહ્યા છે તેમને જિગ્નેશ મેવાનીએ ઈડરની ભરી સભામાંથી લલકાર ફેંક્યો છે. સાથે કહ્યું છે કે આ બધાથી મારા પેટનું પાણી નથી હલવાનું. મેવાનીએ હર્ષ સંઘવી પર પણ આકરા પ્રહાર કરતા કહ્યું હતું, હું મારી પાર્ટી છોડી દઉં, તમે તમારી પાર્ટી છોડી દો અને આવો હિન્દુસ્તાનના રસ્તાઓ પર જોઈએ કોનામાં કેટલી ઓકાત છે, તેવું તેમને ઈડરની જાહેર મંચ પરથી કહ્યું છે. તેવું લાગે છે કે મેવાનીએ આ બધા વિરોધને આવકારી લીધો હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોય તેવું દેખાય છે. સાંભળીએ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાનીએ શું કહ્યું હતું એ.
અને તમને એ પણ કહું મિત્રો, આ એક દિવસની રીલ બનાવવા માટે કરેલો કાર્યક્રમ નથી. હવે કોંગ્રેસ પાર્ટી તરફથી આ સન્માનીય મંચ અને આખા કોંગ્રેસ પરિવારનો સંકલ્પ કે ગુજરાતની બહેન દીકરીઓ, માતાઓને વિધવા નહીં થવા, ગુજરાતના યુવાનોને ડ્રગ્સના રવાડે ચડવા નહીં દઈએ. ગૃહમંત્રી તરીકે તમારી જવાબદારી બનતી હતી પોલીસના મિત્રોને એ કહેવાની કે જિગ્નેશભાઈની વાત ખોટી નથી. જિગ્નેશભાઈને ફરિયાદ બહેનો અને માતાઓએ કરી. એ બહેનો અને માતાઓએ મને કીધું કે જિગ્નેશભાઈ, પાંચ વર્ષ અમે ફરિયાદો કરી છે કે અહીંયા દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, ગાંજો મળે છે, છતાં કોઈ અમારું સાંભળતું નથી, એટલે મારો બાટલો ફાટ્યો છે. હા, ડોક્ટર હાઉસની પાછળ બી વેચાય છે ભાઈ. ઈડરમાં વેચાય છે? મોટેથી બોલો, ખબર પડે. ઈડરમાં વેચાય છે દારૂ? જુગારના અડ્ડા ચાલુ છે? પોલીસ હપ્તા ખાય છે? એસએમસી ની જે રેડ પડે છે ને, આ પોલીસના મિત્રોને બી કહું, એસએમસી ની જે રેડ પડે છે એ વિકેટ કોની પાડે? ખાલી કોન્સ્ટેબલની, હેડ કોન્સ્ટેબલની, એએસઆઈ ની, પીએસઆઈ ની અને બહુ બહુ તો કોઈ પીઆઈ ની વિરુદ્ધ કાર્યવાહી કરે, પણ કોઈ એસપી ની સામે કાર્યવાહી કરતા નથી. બોલું છે તે બોલ્યું, એમાં કરી તે સી કારીગરી, સાંભેલું વગાડે તો જાણું કે તું સાણો છે. હે, બનાસકાંઠાથી નીકળતો દારૂ જે ટ્રકોના માધ્યમથી ભરી ભરીને રાજસ્થાનથી ગુજરાતની પોલીસ જે દારૂ મંગાવે છે, ઈડરમાંથી જે નીકળે છે એ બનાસકાંઠાથી નીકળીને પાટણ જાય, પાટણથી નીકળીને મહેસાણા જાય, મહેસાણાથી નીકળીને ગાંધીનગર જાય, ગાંધીનગરથી નીકળીને અમદાવાદ જાય, તો ત્યાં સુધી જે જિલ્લાના પોલીસ વડાઓ છે શું કરે છે? લચ્છા લપેટે છે, એ મંજીરા વગાડે છે, સસ્પેન્ડ કરવાની વાત આવે, એક્શન લેવાની વાત આવે ત્યારે કોન્સ્ટેબલની વિકેટ પાડવાની, અને હપ્તો કમાવાની વાત આવે તો પચાસ લાખ કરોડ બે કરોડનો હપ્તો જિલ્લા પોલીસ વાળાએ ખાવાનો. આની સામેની અમારી લડાઈ છે. અને ફરી કહું છું, આખા ગુજરાતના પોલીસના મિત્રો માટે, જે પણ મિત્રો નિષ્ઠાવાન, પ્રમાણિક અને ઈમાનદારીથી કામ કરે છે એને આખી ગુજરાત કોંગ્રેસ પરિવાર તરફથી અમે સેલ્યુટ કરીએ છીએ. પણ જે લોકો દારૂ, જુગાર અને ડ્રગ્સમાંથી કમાય છે એવા ભ્રષ્ટાચારીઓના તો પટ્ટા ઉતરવા જ જોઈએ. મારી સામે એક નહીં હજાર કાર્યક્રમ કરો, મારા પેટનું પાણી નહીં હલે. આખી કાયનાત મારી ખિલાફ થઈ જાય ને પણ હું સત્યનો અવાજ છું, મારો અવાજને કોઈ રોકી નહીં શકે. એ વસ્તુ તમે લખી રાખજો. અને એટલું જ નહીં, આ ડ્રગ્સના મુદ્દે તમને બધાને વડીલ મિત્રોને ખાસ કહેવા માંગુ છું, આજની તારીખે તમે તમારા શહેરના મોહલ્લામાં, તમે તમારા ટાઉનમાં, તમારા તાલુકામાં અને તમારા ગામમાં મિટિંગો કરી, સમાજના મેળાવડા કરી, ડ્રગ્સના દૂષણની સામે નહીં બોલો તો આવતા પાંચ વર્ષ પછી, દસ વર્ષ પછી આપણા ગુજરાતે પસ્તાવાનો વારો આવશે. અત્યારે જે ગરીબ બહેનો, ગરીબ પરિવાર કોન્સ્ટેબલોની પત્નીઓને, માતાઓને મારી સામે રોડ ઉપર ઉતારી, એ જ મારા ગુજરાતની બહેનના માતાઓ કહેશે કે જિગ્નેશભાઈ તમે સાચા હતા. આજ બહેનો કહેશે, આ મારો વિડીયો રેકોર્ડ કરીને રાખજો. એવા ડ્રગ્સ કેમિકલના ખતરનાક કેમિકલ ડ્રગ્સ એવા આવી ચુક્યા છે કે માણસ સોમ, મંગળ, બુધ, ગુરુ ચાર દિવસ લે ને તો પાંચમા દિવસે પોતાની માનવ ગળાનો દોરો તોડીને પણ ડ્રગ્સ ખરીદવા જશે. એટલી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દારૂનું વ્યસન, દારૂની બધી કદાચ છૂટી જાય, તમે એનું રિહેબિલિટેશન કરો, પણ ડ્રગ્સની ચુંગાલમાં એકવાર માણસ ફસાયો પછી એ પતી ગયો. એ દીકરાને કે દીકરીને તમારે ભૂલી જવા પડશે. એટલા ખતરનાક આ ડ્રગ્સો છે. એટલે અત્યારે મને સોશિયલ મીડિયામાં અને મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસની પબ્લિસિટી મળશે, પણ હર્ષભાઈ, ગુજરાતની આવનારી પેઢી અને વર્તમાન પેઢી સવાલ તો પૂછશે કે બે હજાર ને વીસ થી બે હજાર ને પચીસ ની વચ્ચે આ ગુજરાતની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં પોણા બે લાખ કરોડનું ડ્રગ્સ આવ્યું. મિત્રો, સવાલ પૂછવાનું કે નહીં? કોઈક તો મંગાવતું હશે ને. તમારા ગામની અંદર ગોળનો રવો ખરીદનારું કોઈ હોય નહીં, કોઈ ગોળ વેચવા આવે તો મતલબ કે ગુજરાતની અંદર કોઈ ખરીદનારું છે. કોણ મંગાવી રહ્યું છે આ ગુજરાતની ધરતી પર ડ્રગ્સ? ક્યાંથી આવી રહ્યું છે ડ્રગ્સ? કોણ છે આના ડીલરો? અને એક વાત કહું, જે પણ મંત્રી એ ગુજરાતની યુવા પેઢીના ભોગે ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાઈ રહ્યો છે એ ગુજરાતની ધરતીનો ગદ્દાર છે, ગદ્દાર. એ પણ છલે ચોક કહેવામાં આવે છે. અને પોલીસના મિત્રોને થરાદમાં કીધું હતું, એ વાત રિપીટ કરો, તમારા પગારથી સંતુષ્ટિ રાખો મિત્રો. પગારમાં જીવવામાં મજા છે. તમારા પરિવારના દીકરા દીકરીઓ તમારી સામે સન્માનથી, પણ જે દીકરાને એવું લાગે કે મારો બાપ એસપી છે, મારો બાપ ડીવાયએસપી છે અને રોજ હાજર બે પાંચ લાખનું બંડલ લઈને આવે છે, દીકરાને પણ તમારા માટે સન્માન પેદા નહીં થાય. આ જ દીકરાઓ તમારા ડ્રગ્સની ચુંગાલમાં ફસાશે. આ મારા શબ્દો યાદ રાખજો.
ઘણા ડ્રગ્સ એવા છે જે ખેત મજૂર અને ગરીબ માણસોને નહીં પોસાય. મધ્યમ વર્ગ અને ઉચ્ચ મધ્યમ વર્ગના લોકો અને જે માણસો ગજવામાં બહુ રૂપિયા ભરાઈને બેઠા છે ને, એ લોકોને જ પૂછાશે. આ ડ્રગ્સ તમારા ઘર સુધી આવવાનું છે. અને એટલા માટે, અને ચૂંટણીના વોટ સાથે કઈ સંબંધ નથી. ચૂંટણીના બે વોટ પ્લસ થાય તે માઇનસ થાય, અમુક વસ્તુ તમારે બોલવી પડે. હું ફરી એકવાર સમગ્ર ગુજરાતના લોકોને આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું, ગુજરાતના કોઈ પણ જિલ્લાના, કોઈ પણ તાલુકાના, શહેરના કોઈ પણ ખૂણે ડ્રગ્સનું દૂષણ હોય, મારો સંપર્ક કરો. એલઆરડી નું જયારે આંદોલન હોય ત્યારે અમે અડધી રાતે જઈને ઉભા રહીએ છીએ. રામાભાઈ, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટની નાબૂદીની વાત હોય તો અમે લડીએ છીએ નાના કર્મચારીઓ માટે. પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓ ઉપર કોઈ પ્રશ્ન આવે તો વિધાનસભામાં કોંગ્રેસ પાર્ટી અને અમે લોકો તમારા માટે લડીએ છીએ. તમે મહેરબાની કરીને આઠ ચોપડી પાસના હાથા ના બનતા. એમને સવાલ પૂછજો કે તમારા પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓના વેલફેરના નાણાં કોના ગજવામાં જાય છે, એનો હિસાબ તમને નહીં આપે. તમે સવાલ પૂછો કે કેમ આઈપીએસ અધિકારીઓનો ગૃહ વિભાગ સાથે મળીને કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ ભાઈઓનું યુનિયન અને સંગઠન બનાવવા દેતા નથી. મારી વિરુદ્ધ રેલી કરવાથી, જિગ્નેશભાઈ મુર્દાબાદના બે ચાર નારા લગાવવાથી તો મારે તો પેટનું પાણી બી ના લે યાર. તમને હજી મારો જીગરો ખબર જ નથી. આઠ ચોપડી, હું એક વર્ષ માટે મારી પાર્ટી મૂકી દઉં, ચાલ. અરે તું બી એક વર્ષ માટે તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાનની સડકો પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ઓકાત છે. આઠ ચોપડી, જાવ, નહીં તો તમારી ટ્રાન્સફર કરી. એમ બિચારા ગરીબ સામાન્ય ખેડૂતના દીકરા જે લોકરક્ષક બને, કોન્સ્ટેબલ બને, હેડ કોન્સ્ટેબલ બને, એને દબાઈ દબડાઈને એની પર પાવર કરીને મારી વિરુદ્ધ રેલી કરાવે છે. મૂર્ખ, તારું ચણોય નહીં આવે. તો જે મને પૂરો ઓળખતો નથી. અને તું છે શું? તું ઉપરમાં તારા જે આકાઓ બેઠા છે એનું ફોલ્ડર છે, ફોલ્ડર. અને હું પીડિત, શોષિત, વંચિતોનો અવાજ છું. મને નેતા એ ગુજરાતની જનતા અને ગુજરાતના પીડિત, શોષિત, વંચિતોએ બનાવ્યો છે. અને સાંભળી લેજો ભારતીય જનતા પાર્ટીના મિત્રો, કબીર સાહેબે કહ્યું છે, માટી કહે કુંભાર સે તું ક્યાં રોંદે મોહે, એક દિન એસા આએગા મેં રોંદુગી તોહે. તમારો પણ વારો આ જન્મમાં નીકળવાનો છે. આ તમારો ઉપયોગ કરી રહ્યો છે આઠ ચોપડી.